હે કાળો.
બોલો ગબ્બર.
દાડો છે કે રાત?
દેખાય જ છે થોડો થોડો દાડો.
રાત કેમ દેખાય?
હા, છે તો દાડો.
કાળો.
બોલો ગબ્બર.
આપણા ધનની હોર રાખવાની છે. આપણા માણસની પણ હોર રાખવાની છે.
હા, ગબ્બર. હા ગબ્બર.
કોઈ માથાળો આવવો ના જોઈએ આમાં. રેડી?
હા, હેડો હાર રાખવા.
હા, બરાબર, ચલો.
સ્મેલ ના આવી જાય.
અરે ઓ સાંભા, અરે સાંભા,
બોલો સરદાર.
અરે સાંભા ક્યાં છે?
ખાડમાં લઈને ઊંઝો છે.
એના છે ને ઉજાગરા તારે?
ઈ તો મને નહીં ખબર.
હે? અરે ઓ સાંભા.
જી સરદાર.
ચમ ઊંચો છે?
પાડાનું ડીજે હતું, નાચવા જતો રાતે.
એવું એમ?
હા.
એક માણસ ઉપાડવાનો છે ગબ્બરનો.
ચોથી ચોથી ગબ્બર નો.
હા હા.
કિંમત
અલ્યા, આમાં કિંમત ના હોય યાર.
50-50 થાહે.
ર્યાલી ર્યાલી. ઓ સાંભા, ઉર્જા, તારે એક માણસ ઉપાડવાનો છે ગબ્બર.
હા, ઉપાડી લઈશું.
ઓકે.
આ તમે એમને નહીં ઉતરાઈ.
અને કંટ્રોલમાં ખાવાની લેતા આવજે.
બેહવા જેવું ભૂસો તો પેટમાં ઉંદરડા બોલે રાતે.
આપણે માણસ બધાને એવું જ છે.
હા, ગબ્બર ને ખાવાનું લઈને આવીશું.
હા, પૈસા લાવ તો પૈસા હો પૈસા.
માણસ ને ખાવાનું દે, પૈસા ને ખાવાનું માણસ.
હા જા.
સરદારે કોમ ભળાવ્યું છે તો હવે કોમ તો કરવું જ પડશે મારે. ગુંડો કાળુ રાસ.
એ કાળો.
બોલો ગબ્બર.
સરદારની ટોળી આવવાની નીકળવાની છે.
તો હવે કોક કરવું પડશે.
ગોળી ભૂખી લખવાની.
હા, તૈયારી રાખવી પડશે.
રેડી? બરાબર? જાગતા રહેજો, સુતા નહીં તમે, બરાબર?
એટલે માણસો લાગતા રહેતો.
સબને કહીજો, આખી ફૌજને કે સુઈ ના જાવી જોઈએ, જાગતી રહેવી જોઈએ. હું આરામમાં ઊંઘું છું, બરાબર? ને એટલે ઢોલકો જઈ ગયો.
ઢોલકો આ પડ્યો.
એને ખટેક રાખજો કે ઢોલને કેજો બેંક ના લૂંટાવી જોઈએ.
એ હા હા.
બરાબર? હા, નકે પછી મારું નામ તો જાણો છો ને?
ઓવે ગબ્બર ભાઈ.
હા.
ગબ્બરે કોમ આલ્યું, પણ હવે કોમ કરવું તો પડશે. ગબ્બરને કહો તો ઉસકાવું, કહો તો ગબ્બરના માણસને ઉસકાવું, ઉસકાવું ખરી. મારું નામ છે સાંભો. 50-50 માલ મોહબ્બત 50-50.
અરે કાળુ.
બોલો ગબ્બર.
જાગતો છે.
ઓવે.
હા, કોઈ માણસને આપવો જોવે મોય કાળુ.
હા ગબ્બર ભાઈ.
નકે તમારી ખાડ ઉતર લખીશ.
એ હા.
આજ તો ગબ્બર તો રાજી ગયો તો હારકુરિયા માણસ પેલો હુઈ ગયો, નકે તો જો તો સાંભો સરદારના ચક્કરમાં સાંભાના હાડકા ભાજી દો.
अरे ओ छोटे,
બોલો સરદાર.
वो सांबा किधर गया? अभी वो आया नहीं है, कितनी देर लगाता है?
ઓ સરદાર,
વો આયા સરદાર.
<laughs>
માણસને ઉઠા દિયા.
अरे ओ सांबा,
माल माल भी लाया, मोहब्बत भी लाया।
इसको ये ला।
सरदार को भी मालूम नहीं पड़ने देना।
नहीं,
अपन का 50-50 है दोनों का।
Okay okay.
और ये 50 लाख का मोबाइल भी चुरा के लाया गब्बर का।
तेरे को किसी को देखा तो नहीं है?
नहीं देखा, किसी ने नहीं देखा।
અરે ઓ સાંભા,
अभी तो हम मालदार हो गए, पालटीदार।
માણસો સંભાળ રાખજો,
જી સરદાર.
ગબ્બરના માણસો ગમે ત્યારે આવી શકે છે.
સરદાર, મારે ઉજાગરો છે,
તું એ હુઈ જા.
હું રજા માંગુ સરદાર.
ઓકે.
હા હા. અરે ઓ ગબ્બર,
કોણ કાળુ?
ઓવે
બોલ, શું હતું તારે?
આપણો મોણાય નથી ને પૈસાય નથી.
અરે મારો ટેલિફોન નહીં જો.
ઓવે.
કોણ હતું આ? તમે ક્યાં હતા આટલા ઘડી?
અરે આ નીકળ્યા ઊંચા તા.
અરે ઊંઘવાનું કીધું તમે?
ના કીધું તો. બોલો સરદાર.
આપણે નજર લાખો છે ને આખા ઇલાકો આપણો થઈ જાય છે.
ઓવે.
તો આ મોણે ગયો કેવું ટાઈપ? કોણ લઈ ગયો?
શું થયું સરદાર, શું થયું? આપણો મોણ કોક લઈ ગયો.
અલા ગટુ ને ગટુ ગયો. કાળુ, ચલો સરદારની હવેલીએ ચલો.
બોલો સરદાર. ચલો.
હેડો, આપણે થઈ ગયા ગવાઈ.
એ કાળુ,
બોલો સરદાર.
આ એખો નવણું ગામ ભાગે છે મારાથી ને મારો ગટુ થઈ ગયો, એની તાકાત નથી.
ઓવે. આદી વાત પણ હવે ઉઠાઈ ગયો છે. હા ચલો.
ચલો મારી સાથે, આખી ફોજ લઈને આવો છું. એને કહીજો કે લડવું હોય તો સામે આવે,
એમ કરીને બેહો ખાલી.
હા
અમારો ડોન આવી પોક્યો છે.
હા, આપણા હથિયાર બથિયાર તૈયાર કરો.
હા
અરે સાંભો થઈ ગયો.
ઊંઝો છે સરદાર.
ગબ્બરના માણસો અને ગબ્બર સાથે બધા આવી રહ્યા છે, તો સાંભાને જગાડ જલ્દી.
જી સરદાર. એ સરદાર બોલાવે યાર.
સમ લોચા વાળો કેસ છે કોઈ તો જવા દે ના કે ઊંઘવા દે યાર.
મને શું ખબર? ઓવે.
ઊંઘ સરદાર તો બગડ બગડ કરે મારી આખી.
અરે ઓ સાંભા, ગબ્બર અને ગબ્બરના માણસો આવતા લાગે છે.
જી સરદાર. હા
દેખો છે પેલા પહાડી ઉપર રહ્યા.
હા સરદાર, જી સરદાર. માણસો આવી રહ્યા છે.
હવે તો એના માણસને આપણે બાંધી દેવો પડે.
નહીં નહીં, આ ત્રણ ત્રણ કરીને બેઠા રહે, આપણે પહોંચી વળશું એકલા.
જી.
સાંભો બેઠો છે, સાંભો.
અરે ઓ સાંભા,
જી સરદાર.
આ બાદશાહ નહીં આવે છે.
ભૂંડરાના ખાડામાં ઝીલેલા ગબ્બરની બાસ આવે છે.
ના હોય,
રિયલી સર,
ગબ્બર આવો વાહે છે.
ગબ્બર આવો બાય છે. હું જોતો ને, હું કિડનેપિંગ કરવા નતો જો.
માણસો હરખી રીતે રહેજો.
જી સરદાર.
ગબ્બરના માણસોને ગબ્બર ગમે તાર આવી શકે છે.
હા,
જી સરદાર.
ગમે ત્યારે તેમનો હુમલો આપણા ઉપર થઈ શકે છે.
અને સાંભા, આજે તો ગબ્બરને એવો નચાવો છે, એવો નચાવો છે.
હાજી સરદાર,
નચાવો છે.
ઓય કાળો, આઈ ગયા આપણે એના ઇલાકામાં.
બોલો સરદાર. આઈ જા આઈ.
અરે સાંભા, અરે ઓ સાંભા, અરે ગબ્બરના માણસો આવી ગયા છે.
બોલો સરદાર. ગબ્બરના અહીંયા સુધી પહોંચી ગયા તો ચાલો આપણે આપણા ઇલાકામાં જઈએ.
હા હા. અરે ઓ સાંભા, કિતને આદમી ધ?
જી સરદાર, હુકમ. અપુન કે तीन आदमी थे और एक કિડનેપિંગ.
હા. ઓ સાંભા, ગબ્બરના માણસો શું લેવા આવી ગયા છે?
જી સરદાર.
ગબ્બર,
ગબ્બરના માણસો તેમનો માણસ લેવા આવે છે, તેમને નચાવીને જ આપણો માણસ આપી દેવાનો છે.
અરે ઓ ગબ્બર,
તમારે નાચવું પડશે.
બોલ.
તારો માણસ જ જોઈએ છે ને તારે.
હા, માણસ જોઈએ.
હુકમ સરદાર.
અરે ઓ સાંભા,
એ વસ્તુમાં કોણ ટપક્યો હે?
પટાવો છે.
અરે વાહ સાંભા,
જી સરદાર.
આ કોણ હે?
જોઈ
ક્યાંની હમે વાત કરે? તારે પૂંછડી હમતા જે લ્યા.
એ ગબ્બર, એ ગબ્બર, થોડો દૂર રહે.
અલ્યા તારે થોડોક નાચવું પડશે તો જ તારો માણસ જોશે.
એ નાચે કોણ? નાચે કોણ?
નચાવવો પડશે, તારો માણસ નચાવવો પડશે,
નાચે આપણે? આ નહીં નાચે.
આ નહીં ના છે.
નાચવું જ પડશે.
ગબ્બર, ગબ્બર તારે જ નાચવું પડશે.
આપણ કે કોઈ નામે નાચ્યા નથી. અરે નહીં નાચે.
હુકમ સરદાર.
પણ નચાવો ને કેમ માણસ આપણે આલશે ને.
નહીં આલીએ સરદાર,
થોડાક નચાવો.
મરેગા મરેગા તો હમ તો નહીં નાચેગા.
સબ મરેગા.
નાચના પડેગા.
તારે રમવું તો પડશે જ.
બોલ સરદાર, તારા માણસ ને મારા માણસ રમશે ને તો જ રમશે, નકે નહીં રમે. સમજો?
તો રમવું જ છે, રમવું જ છે.
હા, રમવું છે.
અરે ઓ સાંભા,
જી સરદાર.
આ તો ઓયના માણસ રમે છે, આપણે માણસ જોઈ નહીં હોય.
આપણા માણસો બોલાવી લઉં સરદાર, કોઈને કહેવાનું નહીં.
અરે સાંભા છે.
બગાડો બગાડો, આપણું જાય.
સાંભા,
ગબ્બર આપણી બેંક પૈયે પડી રહી.
ચલ બેટા, લઈ આય, ચલ ભાગ.
જણ જણ ટેણીયો રમતો.
અરે ઓ સાંભા,
જી સરદાર.
જી સરદાર.
આ ગબ્બર નું માણસો ગબ્બર આપણે છેતરી ગયા હતો.
જમો
એનો માણસો નથી ને એનો એક કોઈ છે જ નહીં હોય.
જી સરદાર.
સરદાર, માલે જો ને મોહબતેજી.
તો હવે
શું કરીશું? બીજી વાર કિડનેપ કરીશું.
હા, આપણે ગબ્બરના માણસને બીજી વાર તો કિડનેપ કરવો જ પડશે.
બસ કરવો જ પડશે.
ચલો
હેલના સરદાર.
જી સરદાર.
આપણે છોકરો લાયો રો ને માલે લાયો રો. ચલો હવે આપણે નીકળશે.
ચલો
ચલો.
ચલો ચલો.
ચલો.